આડે હવે એક મહિના જેટલો સમય બાકી છે, ત્યારે પ્રતિબંધ હોવા છતાં ચાઇનીઝ દોરીનો ભરપૂર વેપલો થઈ રહ્યો છે. રાજકોટમાં ઉત્તરાયણ પહેલા જ ચાઇનીઝ દોરી ઝડપાઈ છે. ક્રાઇમ બ્રાન્ચે Rajkot શહેરમાં એકસો છેતાલીસ નંગ ચાઇનીઝ દોરી ઝડપી પાડી છે. તો પોલીસે મોબાઈલ ફોન, કાર અને ચાઇનીઝ દોરી સહિત ત્રણ લાખ ત્રેસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ચાઇનીઝ દોરી વેચવાના ગુનામાં કૌશલ મસરાણી અને નીરજ મસરાણીની ધરપકડ કરી છે.
અ, Rajkot શહેર પોલીસ કમિશનરશ્રી દ્વારા આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને અ, ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ અ, વગેરેના ખરીદ, વેચાણ તથા ઉપયોગમાં પ્રતિબંધ કરતું જાહેરનામું બહાર પાડેલ પાડવામાં આવેલ હોય, જેના અનુસંધાને અ, Rajkot સિટી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે ઈસમો અ, કૌશલ દિલીપભાઈ મસરાણી તથા નીરજ દિનેશભાઈ મસરાણીને એકસો છેતાલીસ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ફિરકી સાથે પકડી પાડવામાં આવેલ છે, જેમની કુલ મુદ્દામાલ ત્રણ લાખ બાસઠ હજાર આઠસોનો સાથે પકડવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ વન એટી એટ તથા જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી અને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
તો રાજ્યમાં ઓવરસ્પીડ અને બેદરકારીને